હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. મારું નામ છે હાર્દિક, કેમ છો બધા? અને નવ થઈ ગયા છે અત્યારે. હું બેઠો હું અને આપણે જો કટકીમાં ઘઉં વાવવાનું ચાલુ કર્યું છે. આપણું ઘર છે ને એ જ કટકી છે. આપણે આમાં જીરું વાવવું નથી, આપણે આમાં વાવવાનું છે ઘઉં, એટલે ઘઉં ચાલુ કરી દીધા છે. થોડુંક એમાં પાટલીનું બ્લોકેજ હતું, પાંદડાને બધું ગરી ગયું હતું ને, એટલે એ કાઢ્યું. આ છે આપણું ઘર અને અહીં વાવ્યું હોય જીરું. પરવામાં જીરું હતું, થોડુંક નબળું રહી ગયું હતું. શું જીરાની એક લિમિટ હોય, બે ત્રણ વર્ષ સુધી લાગત વાવો તો હાલે, પછી ગેપ રાખવો પડે એક બે વર્ષનો. તો આમાં ગેપ રાખી દીધો. આપણો આ કટકીમાં ગેપ રાખવાનો હોય એટલી એના મોટા ખેતરમાં ગેપ રાખવાનો હોય. મોટા ખેતરમાં તો પરવાય ઘઉં હતા, અમારે ઘઉં કરવા મારા ફરતે બધું ઘઉં જીરું ઘઉં જીરું થઈ ગયા. જેખલે ડીએપી જડતું નથી એટલે વીસ વીસ છે ઘઉંમાં એ જ નાખ્યું હોય, નકર ઘઉંમાં ડીએપી જ હોય. ને એમાંય આવે છે ગાંગડા જબર જબર, એટલે એ ભાંગવાના થાય. ખાતરનો માંડ મેળ થયો એટલે ગાંગડા વાળું હાંકી નાખીએ. ગાંગડા તો શું છે, ભાંગી જાય, થોડીક મહેનત થાય એ જ ને. વાવેતર થઈ ગયું આપણે કમ્પ્લીટ. જીરું વાવવા જાઉં ઓલા ખેતરમાં, બપોર કરી જાઉં. હા, ત્રણ વીઘાના ઘઉં હતા, વાવી દીધા. હવે બસ પારામાં વળગી જાય, પાણી ચાલુ કરી દઉં. હાન થાય તો પૂરું થઈ જવું જોઈએ. ને જીરામાં હાલે છે ઓલી બાજુ ટૂંકા સાહમાં પાણી. બહાર થઈ ગયા અને પાણી ચડાવી દીધું. હાન થાય તો લગભગ કટકી પી જવી જોઈએ. આપણે વાયરનું પાણી ચાલે છે ને જીરામાં આપણે ખાડાનું વરસાદનું પાણી આવે, કારણ કે ઘઉંને હે ને પડતર ના રહેવા દેવાય, ડાયરેક્ટ પાઈ દેવું પડે. જે આપણું ટ્રેક્ટરમાં પડ્યું હોય ત્યાં જીરું આવે છે. હા, બપોર પહેલાં આપણે બે ત્રણ ઉથલ મારી લીધી, ખતરો કરી નાખ્યો છે. અને આ બે ખેતરમાં ઘઉં વાવવાના છે, એટલે કાલે આમાં ઘઉં વાવી દઉં એટલે મોટા ખેતરમાં. આમાં તો માંડવી પડી ત્યાં સુધી કંઈ નહીં વવાય, એટલે બપોર ઘડી જીરું પૂરું કરવું છે. જીરું ચાર ચાર પાંચ વાગે પૂરું થઈ જાય પછી આપણે લગભગ ઓલો કાલે દાંતી મારીને ત્યાં રોટાવેટર મારવાનું હોય. આજે મારે કે કાલે, લગભગ તો આજે જ મારવાનું હોય. રોટાવેટર ત્યાં પૂરું કરી આવીએ. બે ખેતર તૈયાર કરવાના બાકી છે, બાકી બધા તૈયાર છે. હાલો, ટ્રેક્ટર હાંકવા આવી ગયા, અઢી થયા છે અત્યારે. હવે બપોર વચ્ચે હાંકી લઈએ.
ને ચા કેવાક સીધા છે જરાક કમેન્ટ મારી દેજો એકાદી. આપણાથી બને એટલા સીધા કરી દીધા. વાવેતર થઈ ગયું છે જીરાનું. ને હવે થોડાક દસ પંદર હજી પારા છે ને તૈયાર કરી લે એટલે રાતે પાણી હાલે, બીજું કાલે. આ તો ભાઈ આખો દી ટાઈમ ના મળ્યો. સવારે ઘઉં વાવ્યા, ખેતર હમું કર્યું, પાણી ચડાવ્યું, બપોર કેડી પછી જીરું વાવ્યું, થોડુંક એમાંય હમું કરી નાખ્યું. પછી એમ આખો દી વયો ગયો. કાલે સવારે છે ને વહેલું આ ખેતરમાં ઘઉં વાવી દઉં, પાણી ચડાવી દઉં, કારણ કે ખેતર છે મોટું એટલે વહેલું ચાલુ કરી દે. જો આ મોટું ખેતર છે ને આપણે દસ વીઘાનું, એમાં સવારમાં સાતક વાગે ચાલુ કરી દઈએ ઘઉં વાવવાનું કામ, એટલે દસક વાગે પૂરું થઈ જાય. અને બપોર થાય તો પારા બધા બંધ થઈ જાય અને બપોરે મોટર ચાલુ. આમાં એક મોટર હાલતી હોય તો ઓછામાં ઓછા બે દી થાય પાણી પીતા, રાતે હાંકતા નથી. એટલે લગભગ બે મોટર કાલે આમાં માંડી દે. એક આ ખેતર બાકી રહે, એક આપણે છેલ્લે એક ખેતર એ બાકી રહે, એમાં ઓટોમેટિક રેવલ કરવું હોય ને આ તો એમને એમ આપણે માંડવીને પડી છે ને એટલા માટે. ને આમાં અખતરા કરી કરીને જો પારા કર્યા ભૂવા જેવા ને રેવલે કરવું સારું પડી જાય એટલે આ ખાતર પૂરવાનું હે. પપ્પા જો એમાં ક્યાંક ક્યાંક છાંટે છે જીરું. એમાં એવું હે કે હેઠા મેર આપણે પારાને બાંધ્યા ને એટલે ભેરું આવી ગયું હોય એટલે હેઠામાં છાંટવાનું, બસ હેઠા મેર. આમ તો બીજા ઓરણીમાં તો હાલી જાય છે, ઓરણી હરખે હરખું પાડે છે જીરું. આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે હે ને અંધારું થઈ ગયું હતું, આપણે વીડિયો પોસ્ટ નહોતો કર્યો, કાલે એટલું કામ હતું. અને આજે સવારે આજે સાડા છ વાગે ઉઠ્યા, સવારમાં સાત વાગે ટ્રેક્ટર ચાલુ કરી દીધું ઘઉંમાં. દસ થયા ત્યાં ઘઉં વવાઈ ગયા અને પછી સાડા દસ સાડા દસે વર્ગ્યા પારાને બધું બાંધવા. સાડા બાર થયા ને ત્યાં દસ વીઘાના પારા બંધાઈ ગયા, ખેતર થઈ ગયું કમ્પ્લીટ, પાણી થઈ ગયું ચાલુ. એટલે આજે સવારનું કામ જોરદાર હતું ને અત્યારે ત્રણ થયા છે. બસ ખાઈ પીને આરામ કરીને વીડિયો ચાલુ કર્યો છે પાછો. અને કાકા લોટા ઓટો મારવા ગયા છે, મારે જવું છે આગળ ઘડી કરીને. અને આજે ઓટોમેટિક રેવલ આવવાનું છે ખેતરમાં. આપણે ચાર વીઘાનું ખેતર છે, એ થોડુંક બગડી ગયું હતું સેલમાં, વધારે બગડી ગયું હતું એટલે સાદા ટ્રેક્ટર રેડી થાય એમ હતું નહીં, એટલે ઓટોમેટિક ટ્રેક્ટર લઈ આવ્યા અને લઈ આવ્યા સોરી આજે આવવાનું રેવલ કરવા. હવે કંઈ આવે, આજે આવે કે કાલે, કે ફાઇનલ ના કહેવાય. મોટું ખેતર થઈ ગયું છે કમ્પ્લીટ, એમાં પાણી હાલે છે, ઓલી બાજુથી ચાલુ કર્યું છે દીપક પાણી વારે.
અને એના બાજુનું ખેતર જીરાવાળું હે. આમાં ઘઉં હે, ઓલામાં જીરું હે. તો જીરાવાળામાં મીઠું પાણી હાલે અને ઘઉંમાં આપણે વાયુનું હાલે. વાયુમાં મીઠું જ છે, કારણ કે વરસાદનું પાણી સ્ટોર થઈ ગયેલું હોય ને. થોડાક દી હાલે ને, મહિનો દી પછી થોડુંક મોરું પડશે, જાજુ તો નહીં પડે. ને આ કટકીમાં હજી કંઈ થાય નહીં, માંડવી પડી ત્યાં સુધી. આને છેલ્લે રાખવાનો વિચાર હે. હવે હે ને લગભગ કાલે તો જીરું હવે લગભગ કાલે નથી વાવવાનું. કાલે ઓલું આજે રેવલ થઈ જાય ને તો કાલે એ ખેતર તૈયાર કરી નાખીએ ને પ્રમદી બે ખેતરમાં જીરું વાવવું હે, તો પ્રમદી બે ખેતરને કમ્પ્લીટ કરી નાખીએ એક દીમાં. તો ભાઈ છ થઈ ગયા છે અને રોટાવેટર જો એક ફેરી પૂરું કર્યું છે. હવે જો આપણી હાલત જો, અસલ મેકઅપ થઈ ગયો કે નહીં? ધૂળ હવે આમે નાવાનું હે, ઓળણીમાં ધૂળ ઉડતી હોય પણ રોટાવેટરમાં ઊંધું ઉડે. આમાં એવું હે કે ઢેફા બહુ જાજા હતા, બહુ એટલે બહુ ઢેફા. રોટાવેટરથી માંડ ભાંગ્યા હે, એટલે હજી ક્યાંક ક્યાંક હે ને ત્યાં પાછું રિટર્ન મારવું જોઈએ બીજી ફેરી. જો હેડા મેર દઉં હું ને આ કઈ આ રીતે કંઈક ખેતર બન્યું હે. ને આ બાજુ જો આ ઢેફા બહુ હે આ બાજુ, એટલે બે ત્રણ ઉથલ હજી માર દઉં. એટલે હું વાવવામાં નડે નહીં, બાકી ઢેફા આમ તો વાંધો ન આવે, આ થોડાક વામાં હે નીકળે એટલામાં. ને રોટાવેટર આપણું હે નહીં, જયેશભાઈનું હે. આપણે જે ખાતર નાખવા આવ્યા નહીં આપણે પાડો છે, એને અહીંયા આગળ મૂકવા જવું જોઈએ. અને આપણે હે ને સાડા પાંચ ફૂટનું હે, એટલે હાંકવાની મેળ ન આવે જૂનવાણી હે ને. ને આ હે છ ફૂટનું રોટાવેટર, એટલે આ સરખું હોય બે મેર. હેલો ભાઈ, વીડિયો કરીએ ખતમ. હજી મારે તો હજી અહીં હેડે મેર મારી થોડાક આમ બે ત્રણ ઉથલ મારવી ઢેફા હે એમાં. ને રોટાવેટર મૂકવા જાય ઘરે પૂગી તો અંધારું થઈ ગયા હે. અંધારું થઈને સૌથી પહેલાં તો નાવું જો, હા ધૂળ ધૂળ ભર્યું હે. એટલે વીડિયો કરીએ ખતમ, મળ્યા પછી આવનારા વિડીયોની અંદર. જય મુરલીધર, જય માતાજી.